હેલો ગાઈસ, રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. વાગી ગયા છે સાત જેવું થઈ ગયું છે અને આજ તો આપણે ઘેરથી વહેલો વહેલો સ્ટાર્ટ કરી દીધો વિડીયો સાત વાગ્યામાં. આપણે ચા પાણી પીને કમ્પ્લીટ થઈ ગયા છે, હવે જવાની તૈયારી હાલે છે. ને અમારે મેમ સાહેબ જુઓ દેખાય, સવાર સવારમાં આજ પહેલી વખત આપણા વિડીયોમાં સાવરણી લઈને એ કામ કરતી જોવા મળે છે. અને ઉઠીને સીધી કામે લાગી ગઈ. બાકી અત્યારમાં તો ઉઠી હોય ન ઉઠી હોય ને ઉઠી હોય તો અહીંયા બેઠી હોય, અલગ અલગ આખું બધું હોય કામકાજ. આપણી ચાની ટોપડી અહીંયા કામ પીવાઈ ગયો છે. આપણે હવે આપણે નીકળવાની જ તૈયારીમાં છે. અમારા મેમ સાહેબ જુઓ, ચોખ્ખું કરી નાખું આજ થઈ ગયા હે ને.
હાલો તો બધાને સીતારામ. હમણાં તક આપણે વિડીયામાં ત્રણ વિડીયામાં નહીં આપણે એ તો કે હમણાં એનું કારણ હતું કે દિવ્યેશને મજા નહોતી ને મારે કાપડાનો આગો હતો ને બધો ભેરો થયો, વિવાહ ઉતાર એકલા ઉતાર લેતા વિડીયો,
આવી જ ને તમને કાંઈ મેળ જ ન આવતો કે
કઈ મેળ નો ને કઈ ટાઈમ ન રહેતો એનો ટાઈમ મારો.
મારે બે શેર કંઈ બહાર જવાનું થયું હતું, તારે આવવાનું ન થયું. દિવ્યેશ બીમાર હતો એટલે ભેગી ન આવતી, એટલે કંઈ મેળ ન રહ્યો.
હા, અને દિવ્યેશ ઘેર હોય એટલે ઘેર રહેવું પડે.
પછી મારે એકલા એકલાને ઉતારવો પડ્યો. નો ટાઈમ પછી શાંતિનો વીડિયો દર્શન થયા કા.
હા, ઘણો ટાઈમ થઈ ગયો. આ બે ત્રણ ક્યારેક વિડીયામાં નહીં આવે ને ત્રણ ચાર વિડીયામાં.
ત્રણ ચાર વીડિયો આઈને આવી ગયા. ચાલો તો હવે થાય છે મોડું, આપણે શાંતિ એનું કામ કરે ફટાફટ નહીં કરીએ, કારણ કે હાથ જેવું થઈ ગયું, હાથને માથે પાંચ મિનિટ થઈ ગયા. આપણે પછી થોડોક વિડીયો શૂટ કરવાનો કે.
હા, પછી એને દુકાન જવું એટલે મોડું થઈ જાય, એટલે ઝટ ઝટમાં અટાણમાં.
ચાલો પછી આપણો સ્પેશિયલ દિવસ છે, આપણે બપોરે ચર્ચા કરીશું. અટાણમાં તો ફટાફટ નીકળીએ, કારણ કે પછી લાંબુ લાંબુ થઈ જાય કે.
હા,
ચાલો ફટાફટ પહેલાં તો નીકળીએ, શાંતિને મોં મળતે જાઓ.
હજે દિવ્યેશભાઈ હજે ઉઠ્યો નથી, હું તો દિવ્યેશને એ તો સારું થઈ ગયું, કઈ ઉપાધિ ને
ઘણો બધો સુધારો છે, ઘણો બધો.
પણ હજે બહુ
હવે થોડા થોડા ઓલા દાગા છે ને, દાગા રહી કે શું થાય, પાવડર તો ભૂંગવાનું ચાલુ કરી દીધું.
નહીં. ખરેટા તો ઉખડે જાય, કેમ કે ખરેટા એ ઉખડે જાય ને એટલે દાગા નહીં રહીએ, પણ હાથને જ દીધો ને એને ઓલા ખરેટા ઉખેડ્યા કે ને તો એટલે નહીં વાંધો આવે. ને હમણાં બારોબારી ને જ નહીં કરતો દિવ્યેશભાઈ, કે કે હરમાય દાગા હે ને મોંમાં, એટલે વેકેશનમાં જાવું તો
અરે વેકેશન આઈને પૂરું થઈ જાય એક અમારું, બારોબાર જવા પૂરતું જ નથી, ઘેર ને ઘેર
દેરોદર જાવું તો વેકેશન કરવા મામાને ઘેર, પછી આવીને આતા પડખે ઘરે જ જાવું તો એને પણ અવાર તો એનું વેકેશન પૂરું થઈ ગયું આઈને અસબડાના.
બધું સેટિંગ બગડ્યું. અસબડા નીકળ્યા ને એટલે બધું બગડ્યું, કાંઈ નથી થાય એમ, બહાર નીકળવા પૂરતું નથી એમ.
તાવ કે આવે તાવ કે આવે તો બે દિન સારું થઈ જાય ને આ તો કામ કે એને અસબડા મટે ગયા બે શિયાળદીમાં, પણ પાછા દાગા ન જાય ને એને લીધે ભાઈ.
બારોબાર નથી નીકળતો.
સારું તો સારું છે, વાંધો ને. ચાલો પહેલાં ફટાફટ નીકળીએ, આપણી થઈ મોડું, પછી બપોરે આપણી ચર્ચા કરીશું આપણો સ્પેશિયલ દિવસ શું છે. અમારો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોને લાઈક કરતા જજો. વાગી ગયા છે પોણા બે. આપણે દુકાનેથી ઘેર ભાગી આવ્યા. દુકાનેથી આપણે વિડીયો શૂટ નહોતો કર્યો કારણ કે ત્યાં ઘણું બધું કામ હતું અને અમારો પાર્ટનર જે રજનીભાઈ છે એના બાપાને જરાક પડી ગયા એટલે ફ્રેક્ચર જેવું થઈ ગયા, એટલે દવાખાને લઈ ગયા, એટલે આપણે બે દુકાને કન્ટિન્યુ હાજરી દેવાની થતી હતી એટલે પછી નથી કર્યો. પછી આપણે ઘેર ભાગી આવ્યા ને હવે આપણે વિડીયો ચાલુ કર્યો. અમારું જમવાનું તૈયાર થઈ ગયું, આપણે બેસી ગયા છે. શું બનાવ્યું શાંતિને પૂછીએ.
આપણે બનાવ્યું રીંગણાનું શાક મસ્ત, ને રોટલા ને અથાણા, મરચાં, છાશ, દહીં.
ભાતવાળા રોટલા, છાશનો શીશો, દહીં, મરચાં
હમ
અને હું અટણ સુધી કર્યું.
અટાણ સુધી ઘરનું કામ કર્યું ને પછી હંસે બેઠે એક કાપડું હીવ્યું, બે ખાંદડા હાંદડા કર્યા એમાં એવું કર્યું ત્યાં તો બપોર થઈ ગયા, સુલાન કરી લીધું ને એવું આપણે ખાવા બેસી જઈએ.
શાબાશ શાબાશ. ચાલો અમારા ભાતવાળા રોટલા તૈયાર છે, છાકને કમ્પ્લીટ થઈ ગયું. પહેલાં ખાઈ લઈએ ફટાફટ, પછી કન્ટિન્યુ કરીએ. ચાલો તો આપણે ખાઈ પીને થઈ ગયા છે કમ્પ્લીટ ને શાંતિ દિવ્યેશને ખાય હજે. હવે આપણે ઘડીક આરામ કરી લઈએ, પછી ચાર વાગે કન્ટિન્યુ કરીશું.
હાલો આપણે દૂધ આવે ગયું દેગા દૂધ પણ આગળ દુકાનેથી આવ્યા હતા તે ને તારે આપણે ઘરાક હતા એટલે કઈ વિડીયો ઉતારવાનો મેળ આવ્યો ને એ દેન વિયા ગા ઘેરથી. ને આપણે સુલાન ટાણું થયું તો રાંધે લઈએ.
આજ ત્યાં ખાવામાં સ્પેશિયલ બનાવવાનું છે, કારણ કે મમ્મી પપ્પાની anniversary છે મારા, એટલે ખાવામાં તો આપણે જોરદાર બનાવવાનું છે. હું થોડું ઘણું બજારમાંથી લઈ આવ્યો, એ હવે આગળ દેખાડા. આપણે ઘેર જ બનાવવાનું છે, બહારથી નથી લેવાનું. કઈ કે માં
હા, ઘેરથી જ આપણે ઘેર જ બનાવવું કે આ દિવ્યેશ સબડા નીકળે ઘરને બારોબાર નીકળતો ને દિવ્યેશ તો હજી હોટલમાં જતા પરવા તો હોટલમાં ખાવા ગયા.
ફરવા મજા આવી હતી, હોટલમાં ખાવા ગયા ને.
પરવા મનીષ આવ્યું હતું નથી દિવ્યેશ?
હા,
પરવા મનીષ આવ્યું હતું.
તો દૂધ ફ્રીજમાં રાખી દઈને આપણે એવું બતાવીએ આઈટમ. ચાલો તો હવે તમને બતાવું હું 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 લેવો બજારમાંથી. બજારમાંથી પેલી વાત તો આ piza બનાવવાના રોટલા કહી કે કામ કહી, એ બ્રેડ લેવો ત્રણ, અને આ બર્ગરના પાઉં છે એ પણ આપણે ચાર છે, ચાર burgar અને ત્રણ piza બનાવવાના છે. ફૂલ પાર્ટી કરવાની છે. ને બાકી આમાં સોસ છે, આમાં મસાલો છે, ને બાકી મારી મમ્મી ડુંગળી, ટમેટું ને મરચું એ મોરે, ને ફ્રીજમાં ચીઝ પણ છે જે આપણે નાખવાના છે. આમાં એકદમ મસ્ત બનાવીને ખાવાના છે. તો જોતા રહીજો વિડીયો, સાંજની પાર્ટી આપણી જોઈએ.
દિવ્યેશભાઈને અમારા ચટપટું ખાવાનું એવી મજા આવે ને.
હમ ચટપટું તો મજા જ આવે ને બધાય.
દિવ્યેશને રોટલો ને શાક ન હોય તો હાલે, ચટપટો કાયમ આપો ને તો એને હાલે.
હાલે હાલો તો બનાવવાનું ચાલુ કરી દઈએ એવું.
તો કરી દીધું. દિવ્યેશભાઈ એવડી ડુંગળી લઈ ગયો જવો તા.
<laughs> હાથમાં આવી લેવો,
દિવ્ય લેવાની એકમાં હગાડી કે મારી મા પાછું માગે ને બીજી એકમાં પૂરું થઈ જાય.
હાથમાં આવી લેવો. હું તો હાલો તો બનાવવા માંડીએ.
ચાલો તો ફાઇનલી આપણે ઘેર ભાગી આવ્યા અને વાગી ગયા સવા નવ જેવું થઈ ગયું હે. આવવામાં તો થોડુંક મોડું થાય ને વહેલું થાય નહીં તો હાલતું હોય. અને શું છે કે આપણે જે બપોરે વાત કરી હતી, સવારે જે વાત કરી હતી કે આપણે આજે સ્પેશિયલ દિવસ છે, એ દિવસે થોડીક વાત કરી, પણ થોડીક હવે આપણે ચર્ચા કરીએ. અને સ્પેશિયલ દિવસમાં શું છે કે આજે અમારે પાંચ પાંચ ત્રેવીસ પાંચ પાંચ સાતના રોજ અમારા લગ્ન થયા હતા. અમારી મેરેજ anniversary કહેવાય, anniversary છે આજ. તો લગભગ કેટલા સોળ વર્ષ જેવું થાય,
પંદર પૂરા થઈને હોળમું વર બેહે ગયો.
પંદર પૂરા થઈને હોળમાં બેસે ગયો.
હા
તો આજે એના માટે સ્પેશિયલ અમે આજે કંઈ બનાવવાના છે. એ દિવસ આવ્યો તો માર્કેટમાંથી, ત્યાંથી આ બધું લીધું ને મોકલાયું. હવે અત્યારે આની તૈયારી કરવાની છે, આપણે piza પાર્ટી કરવાના છે સ્પેશિયલ. ચાલો તો હવે ચાલુ કરીએ ધીરે ધીરે. બનીએ તો હજી વાર લાગશે, પછી ખાવાનું થાય, પછી ખાવાનું વાર આવી છે કઈ જલ્દી.
હા, બનાવીએ તો ખાલે ને પછી ખાવાનું.
અને ગઈ સાલ તો અમે anniversary માં શું છે કે દિવ્યેશે વાત કરી કે હોટલમાં ગયા, પણ અવાર દિવ્યેશને થોડીક તકલીફના હિસાબે આપણે હોટલનો નથી ગોઠવ્યો, કોઈ છે નહીં. અને આ વખતે અમે ઘેર સ્પેશિયલ પ્રોગ્રામ બનાવવાનું નક્કી કર્યું ને એ પણ ફર્સ્ટ ટાઈમ કે જે વસ્તુ શાંતિને લગભગ ટોટલી રસોઈ આવડે છે, પણ આ વખતે piza અમે પહેલી વખત શાંતિ બનાવે. હવે જોઈએ કેવું ટેસ્ટમાં બનાવે ને કેવું બેસ્ટ બનાવે એ જોવાનું છે. ખાધા અમે રેડીમેડ લઈ આવીને ઘણી વખત ખાધા કઈ છે ને.
હા, રેડીમેડ તો ઘણે ને લેવા ઘણી દાન આપણે, પણ આ પહેલી વાર બનાવીએ કેવાક થાય, કેમ કે દુકાન જેવા તો બને જ ન, પણ આપણે થોડીક ટ્રાય કરીએ છીએ કેવાક બને એ પ્રમાણે તમને કીધું. અમારે દિવ્યેશભાઈને વધારે ખબર પડે, ટેસ્ટ કરીએ તો ખબર પડીએ.
ચાલો તો શાંત હમ ટેસ્ટમાં વધારે દિવસને ખબર હોય. ચાલો તો પેલી ટ્રાય છે શાંતિની piza ની ને burgar ની. બધી વસ્તુ બનાવી લઈએ, પણ આ વસ્તુ કોઈ દી ઘેર નથી બનાવી, પણ આજ હવે શાંતિ ટ્રાય કરે છે. ચાલો હવે એ કામ કરે ચાલુ વહેલું.
હાલો તો આપણે પહેલા burgar બનાવીએ. પહેલી વાર કોઈ દી બનાવ્યું નથી, પણ આપણે હેને આજ ટ્રાય કરીએ. તો આપણે બનાવવાનું ચાલુ કરી દઈએ. તો આ સોસ છે એ આપણે પહેલાં લગાડી દઈએ, પછી આપણે બીજી વસ્તુ મસાલા છે એ નાખ્યું આમાં.
તો જોઈ લ્યો, મારી મમ્મીએ ચાલુ કરી દીધું હે. આવી રીતના પહેલાં સોસ ભર્યો હે, પછી બટેટાનો મસાલો નાખે, પછી હજી આમાં એક બે મસાલા હે જે નાખવાના હે ને, પછી આપણે ગરમ કર્યું ઘીમાં અથવા તો તેલમાં. ને આપણું ચીઝ પણ આવે ગયું, જોઈ લ્યો. એને ખમણે સરખું નાખવાનું હે, મસ્ત ચટાકેદાર બનાવવાની હે. હાલો પહેલાં burgar બનાવે પછી piza બનાવીએ. આ જોઈ લ્યો, આ ત્રણેય મોરીલ હે, ડુંગળી એ તો એવું નાખી દે, સ્વાદ આવે ને સરખો. એટલે
સ્વાદ તો તું ખાતો તું ખબર પડે, પહેલી વાર કરાય એટલે કેવું
આ એ મસ્તીનું જ થાય આવે.
એવું હે.
તાર કામ ને ઓલા બનાવતા હોય આવી રીતના જ બનાવતા હોય.
હમ અમે તો એને બનાવી, યુટ્યુબમાં કઈ જોયું ને
યુટ્યુબમાં પછી કામ જોવે એને હાલે
એને બનાવી. મરચાં તીખા હે કેવા કોઈ
<laughs>
ચટાકો
જેવું એ હોય એવું હાલીએ.
ચટાકો પટાકો બને.
આ પીઝાનો બ્રેડ હે કે રોટલો અડધા કે
રોટલો, પીઝાનો રોટલો કહેવાય.
પીઝાનો રોટલો
પીઝાનો રોટલો એણી પણ આપણે ભરવાનો હે. હાલો આ પેલું તૈયાર થઈ ગયું.
ચાલો તો આપણા મસાલેદાર piza કમ્પ્લીટ થઈ ગયા હે. હવે આમાં થોડી થોડી ચીઝ નાખી દઈએ. આમાં આપણે પહેલી વખત ટ્રાય કરીએ, શાંતિને થોડોક સપોર્ટ કરીએ. આમાં કેમ હોય ને કેવું ન હોય આપણે નથી ખબર. આપણે શું ત્યાં જોતા હોય તો એમ કે
પેલા આ મસાલો તો બધો ભરી દીધો, હવે ઉપરથી ચીઝ નાખીએ મસ્ત. ને આપણી દેહી તપેલી ઉપર જ
કરવાનું
આને શું છે ઓવનમાં હેકવાનો હોય, પણ આપણી પાસે ઓવન તો છે નહીં, એટલે આપણે આપણી દેશી જુગાડ કરવાનો છે. આમાં કેવું થાય આપણે કીધે હોય એ જોવાનું છે, કેવું આવડે ને કેવો ટેસ્ટ આવે.
ને આ આપણી કાચનું ઢાંકણું ગોઈતું જે આમાં મૂકે ને આ ઉપર ઢાંકી દેવાનું દેહી રીતના.
હમ જેનાથી વરાળમાં એ હેકાઈ જાય એમ. ચાલો આવું આવું કંઈક કર્યું, હવે કેવું આવડે એમ ખાઈએ તો અહીં ખબર પડે વસ્તુ શું બને.
હાલો તો
આમાં થોડું તેલ પડે.
હાલો તો પેલો પીઝો આપણો જાય, જોઈ લો આવી રીતના તવા ઉપર મૂકી દીધો ને માથે આ કાચનું ઢાંકણું જે હતું અમારા પડખે એ ઢાંકી દીધું માથે.
હવે આપણે ઢાંકી દઈએ. ગેસ આપણે હાવ ધીરો રાખ્યો, વરાળમાં સડી જાય.
હમ એવું બનવામાં કેટલોક ટાઈમ લાગે એવું જોઈએ, ઘડીક વાર જોઈએ, પછી આવી એવી જ રીતના આ બધું કરવાનું છે. ચાલો તો થઈ જાય પછી મળીએ.
તો ફાઇનલી આપણો પીઝો થઈ ગયો છે કમ્પ્લીટ. શાંતિએ જો કમ્પ્લીટ કરી દીધો.
આ એક આ પાકી ગયો કે પકવવાનો છે હજુ?
પકવવાનું હે ને, એક પાયકો ઠરે જાય, ખાટા થા.
એક પકવવાનો છે, ઠંડો થઈ જાય એટલે આપણે ખાવાની શરૂઆત કરી દઈએ. ચાલો તો પીઝો રેડી થઈ ગયો ને આપણે ખાવા બેઠા, ટેસ્ટ કરીએ. દિવ્યેશ હમણાં ટેસ્ટ કરે તો એને વધારે ખબર પડીએ. આપણે ટ્રાય કરી લઈએ. સોસ ને પીઝો લઈને બેસી ગયા. ચાલો ફટાફટ ખાઈ લઈએ પહેલાં. ચાલો તો દિવ્યેશભાઈ ટેસ્ટ કરે.
હાલો તો મસ્તીનો બન્યો, વાંચી લેવી એવો જ બન્યો.
ખરેખર
ખરેખર. અરે અરે સેમ સેમ.
ટેસ્ટ પણ એવો જ છે, સુપર ભાવી છે.
હમ હમ
વાહ, તો ભાઈ પેલી ટ્રાય હતી શાંતિની. શાંતિ પીઝો બનાવ્યો તો દિવ્યેશ કહે કે ના ના ટેસ્ટ એવો જ છે, મસ્ત બન્યો. ચાલો હવે તો આપણે ખાઈએ મસ્ત મજાનું. ને હવે અમારું burgar તૈયાર થવા માંડ્યું છે. જો અહીંયા burgar અમારું તૈયાર થઈ ગયું, એક એક અહીંયા તૈયાર થઈ ગયેલું પડ્યું. ચાલો ટેસ્ટ આપણે પણ કરીએ હવે ભેગા ભેગા. ચાલો તો ફાઇનલી આપણે ખાઈને થઈ ગયા છે કમ્પ્લીટ. અને ફર્સ્ટ ટાઈમ piza બનાવ્યો હતો પણ ટેસ્ટ બેસ્ટ બનાવ્યો હતો. શાંતિ વાંધો નથી આવ્યો, ફર્સ્ટ ક્લાસ બનાવ્યું burgar અને piza. અને આપણે તો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા ને શાંતિનો જે ખાવાનું હાલે છે, કારણ કે એ તો બનાવવાના તો પાછળ જ હોય, કંદોય હંમેશા પાછળ જ હોય ખાવામાં. આવું છેલ્લે જોઈ લ્યો, જોઈ લ્યો. તો શાંતિએ piza burgar ખાઈને હવે કેરી ચાલુ કરી.
આપણે તો કેરી ખાયો.
છેલ્લે છેલ્લે કે મારે તો કેરી ખાવી ને.
મેં તો મેલી હતી ફ્રીજમાં ઠંડિયું થવા, તમે ન ખાધી બાપ દીકરા.
વાહ, ફ્રીજમાંથી કાઢે ને ઠંડી કેરી ખાય. અમારે દિવ્યેશભાઈ સાહેબ પીએ લીધી ને કમ્પ્લીટ થઈ ગયો. કેવી મજા આવી?
એ ઝોલા આવે.
હજે ત્યાં પાણી ત્યાં પી, પાણી પીધા પહેલા ઝોલા આવે દિવ્યેશને, બોલો. ચાલો મસ્ત મજાની મજા આવી ગઈ. ચાલો તો piza પાર્ટી અને anniversary ની પાર્ટીની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.